સ્વામિનારાયણ હરે. પ્રભુ શરણે આવેલાને જન્મ મરણ રૂપી સંસૃતિથી છોડાવનારા છે. ભગવાનને અવતાર લેવાનો મુખ્ય હેતુ શું છે? આ સંસારના તમામ જીવ પ્રાણી માત્ર ત્રિવિધ તાપમાં તપી રહ્યા છે, ડૂબકા ખાય છે, તેના ઉદ્ધાર માટે અને પોતાના પ્રેમી ભક્તોના મનોરથ પૂરા કરવા પ્રભુ પધારે છે. એ જ અવતાર લેવાનું પ્રયોજન છે. ચૂલા ઉપર તપેલામાં ખીચડી ચડતી હોય ત્યારે પાણીમાં અનાજના દાણા જેમ ખદબદ્યા કરે તેમ સંસારમાં રહેલા માયાના જીવો કામ, ક્રોધ, લોભ, મોહ, માયા વગેરે દોષોથી ખદબદ્યા કરે છે, સંસ્કૃતિમાં અટવાયા કરે છે. ત્રિવિધ તાપથી પ્રભુ છોડાવવા આવ્યા છે. ભવસાગરમાં અથડાતા જીવને તારવા આવ્યા છે. ભગવાનને શરણે જે જીવ આવે તેને પ્રભુ સંસ્કૃતિથી મુક્ત કરે છે. શ્રીહરિને શરણે કોણ આવે? જે સંસારથી ઉદાસ થઈ જાય તે, જેને પંચ વિષયના સુખ તુચ્છ થઈ જાય તે શ્રીહરિના શરણે આવે. જેને ભોગ વહાલા લાગે એને ભગવાન વહાલા ન લાગે. આ જગતની અંદર માણસો વિષયો અને વાસનાની પાછળ જિંદગી ખલાસ કરી નાખે છે. ઈશ્વર સંસાર સાગરના તારક છે. જે સતત સંસારમાં જ રચ્યા પચ્યા હોય, કુટુંબ પાછળ રચ્યા પચ્યા હોય, પૈસા માટે મુઠ્ઠી વાળીને દોડતા જ હોય, આવી માયામાં ખૂંચેલાની વાત નથી, માયાથી બચવાવાળાની વાત છે. મા કુંતાજીએ શું કહ્યું? હે ભગવાન, મને ગમે તેટલું દુઃખ પડશે તો પણ હું કોઈને શરણે નહીં જાઉં, તમારે જ શરણે આવીશ. કેવળ ભગવદાશ્રય જેને થાય છે, જેને સંસારમાંથી વૈરાગ્ય થાય છે, તેને ભગવાન જન્મ મરણ રૂપી સંસ્કૃતિથી છોડાવે છે. ઘંટીના બે પડ હોય, ઉપરનું પડ ફરે, તેમાં અનાજના દાણા નાખે ને ઘંટી ફેરવે, તેમાં બધા દાણા પીસાઈ જાય, પણ જેટલા દાણા ખીલાની આજુબાજુ ગોઠવાઈ જાય તે પીસાય નહીં. આ જગતની અંદર કાળ માયાનું ચક્ર સતત ફર્યા જ કરે છે. તેમાં જેટલા જીવાત્મા પ્રભુના ચરણરૂપી ખીલાની આજુબાજુ ગોઠવાઈ જશે તે માયાના ચક્કરમાં આવતા નથી. જન્મ મરણ રૂપી ચક્કરમાં ફરવાનું રહેતું નથી. માટે ભગવાનના ચરણરૂપી ખીલાને પકડી રાખો. પરમાત્માના શરણ વિના કોઈ દેવતા પણ સંસ્કૃતિથી તરી શકતા નથી, તો સામાન્ય જીવની ક્યાં વાત કરવી? ભગવાનને આ પૃથ્વી ઉપર પધારવાનું એ જ પ્રયોજન છે કે ભવસાગરમાં ડૂબકા ખાતા મનુષ્યોને તારવા. રામચંદ્ર ભગવાને વનમાં પ્રયાણ કર્યું. મંદાકિની નદી પાર કરવી છે. ખેવટે કહ્યું, પ્રભુ મારી નાવમાં બેસો. ત્યારે રામ, લક્ષ્મણ અને સીતાજી ત્રણે નાવમાં બેઠા. વહાણ ચાલુ થયું.
પેલે પાર પહોંચ્યું પણ ઊભું ન રાખ્યું, પાછું વાળી લીધું. એમ ત્રણ ચાર વાર નાવ હાંકી કિનારો આવે અને ખેવટ પાછી વાળી લે, કિનારે ઊભી રાખે નહીં. ત્યારે લક્ષ્મણજીએ કહ્યું, ખેવટ, અમને પેલે કાંઠે ઉતારતો કેમ નથી અને પાણીમાં આંટા કેમ મારે છે? ઉતારી દે ને, કેટલી વાર આમ આંટા ખવડાવશો? કિનારો આવે છે છતાં અમને ઉતારવા શું કામ નથી દેતા? ત્યારે ખેવટે સરસ જવાબ આપ્યો, માફ કરજો મહારાજ, તુમકો ચાર ચક્કર લગાએ તબ તુમ થક ગએ और हम 84 લાખ ચક્કર માર કે આ રહે ફિર ભી નહીં થકે. પ્રભુ, સંસારના ચક્કરથી થાકી ગયેલો છું. આટલું કહ્યું ત્યાં ભગવાને એ ખેવટને સંસાર સાગરથી તારી દીધો. જેને સંસારમાંથી વૈરાગ્ય થાય અને પ્રભુમાં પ્રીતિ થાય તેને પ્રભુ ચોક્કસ તારે છે. પાત્ર કુપાત્ર કાંઈ જોતા નથી, મને ભજે તે મારો. ગીધરાજ જટાયુએ બીજું કાંઈ નહોતું કર્યું, પણ સીતાજીનો પક્ષ રાખ્યો તો ભગવાને તેને સંસ્કૃતિથી છોડાવી દીધો. ગીધ પક્ષીને મુક્તિ આપી દીધી. જેતલપુરના જીવણ ભક્તે બીજું કાંઈ નહોતું કર્યું, પણ ભાવથી મઠનો રોટલો જમાડ્યો તો ભગવાન સ્વામિનારાયણ તેને મુક્તિ આપી દીધી. મુસલમાન બીબડીએ કેવળ દાંતણ આપ્યું તો તેને ભગવાને તારી દીધી. ભગવાન ભવસાગરના તારક છે, તારવા આવ્યા છે, પણ આપણને તરવાની ગરજ હોવી જોઈએ. સમજવા જેવી કથા છે. જે પાણી ડૂબાડે છે તે જ પાણી તારે છે, જે અગ્નિ દજાડે છે તે જ અગ્નિ ઠંડી ઉડાડે છે. એનો ઉપયોગ કરતા આવડવો જોઈએ. માયાની ચિકાસ બહુ ચીકણી છે, પણ વચ્ચે જો ભગવાનના સ્નેહની ચિકાસ આવી જાય તો આપણને માયાની ચિકાસ નડે નહીં. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં અનાસક્તિનો બોધ વારંવાર આપણને આપ્યો છે. હજારો વાર કથાઓ કરીએ છીએ અને સંતોના મુખથી કથા સાંભળીએ છીએ, પણ જો સંસારની આસક્તિ ન જાય તો કથા સાંભળવાનું શું પ્રયોજન? 50-60 વર્ષની ઉંમર થાય ને ત્યારે આપણો સમય, આપણી શક્તિ, આપણી સંપત્તિ, આપણી બુદ્ધિ સત્સંગની સેવામાં વાપરવી જોઈએ, નહીં કે પેટ ખાતર જ. જિંદગીના છેલ્લા શ્વાસ સુધી બળદની માફક ગાડું ખેંચ્યા કરવું તે તો અજ્ઞાનીની બુદ્ધિ છે. 80-90 વર્ષના થાય તો પણ મમતા મૂકે નહીં. એક બાપા 80 વર્ષના છે, વાડીમાં બેઠા છે. સંતો વાડીએ સ્નાન કરવા ગયા. તેની પાસે બાપા આવ્યા. સંતો બોલ્યા, બાપા જય સ્વામિનારાયણ. બાપા કહે, જય સ્વામિનારાયણ. કેમ બાપા, સુખી છો ને? સ્વામી, શું સુખી, અમારું મન જાણે. કેમ બાપા આવું બોલો છો? સ્વામી, હું બહુ દુઃખી છું. દીકરો બહુ ઉદ્ધત છે, એકનો એક છે. રમાડ્યો, ભણાવ્યો, ગણાવ્યો, પરણાવ્યો, ગરાસ આપ્યો, મિલકત આપી, બધું કર્યું, પણ હવે મને જરાય બોલાવતો નથી.
સ્વામી, તમે કીર્તન ગાઓ છો ને? બાપા કહે, સાવ સાચી વાત છે સ્વામી. પહેલાં મારો દીકરો મને બોલાવતો, પણ હવે પરણ્યા પછી બોલાવવાનું તો ઠીક, પણ હાથ ઉગામે છે ને ક્યારેક મારી પણ લે છે. તેની વહુ છે ને તે ન બોલવાનું બોલે છે. સંસારમાં જરાય સુખ નથી સ્વામી. આટલું બોલતા બાપા રડી પડ્યા. આ બધી વાત દીકરાએ સાંભળી તે સ્વામી પાસે આવી પગે લાગ્યો. સ્વામી, મારા બાપા ખોટી ફરિયાદ તમારી પાસે કરે છે. સ્વામી, એમ તો હું દીકરો છું, સત્સંગી છું, કંઠી પહેરી છે, હું બધું જ સમજુ છું. મેં કોઈ દિવસ મારા બાપા સામે હાથ ઉપાડ્યો નથી. બાપા ટકટક કરે તેથી ખીજાઈ ગયો હોઈશ. સ્વામી કહે, અરે ભાઈ, બાપ એ તો બાપ છે, તારે સહન કરવું જોઈએ. એ તો ઘરડા છે, સમજવું જોઈએ ને. લે પાણી, આજથી નિયમ લે, તારા બાપાને વધઘટ બોલવું નહીં. ભલે સ્વામી, તમે જેમ કહેશો તેમ કરીશ, પણ મારા બાપાને પણ નિયમ આપો કે મહેરબાની કરીને ઘરમાં ઓછા રહે અને મંદિરે માળા ફેરવે, સમયસર જમવા આવે. હું કપડાં આપીશ, દેવદર્શન કરવા પૈસા આપીશ. બાપાને સમજાવો કે ઘરમાં વધઘટ બોલે નહીં. સંતોએ બાપાને કહ્યું, બાપા, જમવા ટાણું થાય ત્યારે ઘરે જમવા જવું, બાકી મંદિરમાં બેસીને ભજન કીર્તન કરવા ને કથા સાંભળવી, જે મળે તે જમી લેવું. આવું સાંભળી બાપા મંડ્યા માથું ખંજોરવા. મંદિરે સમય ગાળવો એ કેમ થશે? કેમ કે આખી જિંદગી વાડીમાં જ કાઢી છે. મંદિરે રહેવાની ટેવ હોય તો થાય ને. બાપાને સંતની વાત મનાવી નહીં. મંદિરે જાય ખરા, 5 મિનિટમાં પાછા વળી જાય. વિચાર કરો, આવી રીતે સંસારમાં આસક્તિપૂર્વક જીવન હોય તો સંસાર સાગર કેમ તરાય? આપણા ધર્મગ્રંથો કહે છે, દીકરો લાયક થાય ત્યારે માતા પિતાએ પ્રવૃત્તિ છોડીને નિવૃત્તિ લઈને ભજન ભક્તિ કરવી. જીવન તો એટલું જ જીવેલું કહેવાય જે પુરુષોત્તમ નારાયણના સાનિધ્યમાં જીવાયું હોય, સત્યના રાહે જેટલું જીવન જીવાયું હોય એ જ જીવન જીવ્યા કહેવાય. 70-80 વર્ષની જિંદગીમાં ક્યારેક માણસ અમુક સમય જ જીવેલો હોય છે, બાકીનું જીવન ભ્રાંતિમાં જ પસાર થઈ ગયું હોય છે. વૃદ્ધાવસ્થામાં જેમ બને તેમ મંદિરે વધારે રહો ને ઘરમાં ઓછા રહો. આમે પણ વૃદ્ધ માવતર દીકરાને અને કુટુંબીઓને ઓછા ગમતા હોય છે. મંદિરોમાં એટલા માટે જ ગામની વચ્ચોવચ્ચ બનાવ્યા છે. ત્યાં જઈને શાંતિથી હરિસ્મરણ કરવું તો તે સહેજે સહેજે સંસાર સાગર તરી જાય છે. પ્રભુ સંસાર સાગરથી તારનારા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.